અમારા સંવાદદાતા ધનરાજ આપણી સાથે જોડાયા છે. જી ધનરાજ, હજી કેટલી વાર છે? સત્તાવાર નિર્ણય કેટલી વારમાં સંભળાવવામાં આવી શકે છે? કેટલો રોષ કાર્યકર્તાઓની અંદર, કોંગ્રેસના નેતાઓની અંદર?
જી બિલકુલ, કોંગ્રેસના નેતાઓને પહેલેથી જ ખબર હતી કે ખેલા હોબે અને ખેલા થઈ ચૂક્યો છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ શકે છે, કારણ કે એમના ટેકેદારો આવ્યા નથી. રમેશ પોલરા જેઓ ટેકેદાર છે અને તેઓ આવવાના હતા અને તે અત્યાર સુધી ઉપસ્થિત રહ્યા નથી. એટલે કે 9 વાગીને 11, 9થી 11નો જે પોલિટિકલ હાઈ વોલ્ટેજ ડ્રામા હતો એ સર્જાયો હતો. એક બાદ એક જે પ્રમાણેની ચર્ચાઓ શરૂ થયેલી હતી, દલીલો થયેલી હતી, જે પ્રમાણેની દલીલોના અંતે સૂત્રો પાસેથી જાણકારી મળી રહી છે કે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ શકે છે. આપણી સાથે કોંગ્રેસના નેતાઓ પણ મોજૂદ છે. બાબુભાઈ માંગુકિયા જે વકીલ છે. બાબુભાઈ, ખેલા થઈ ગયો અને જે ફોર્મ છે રદ થઈ શકે તેવા સંકેત છે.
जो संकेत आ रहे हैं इसमें मुझे कोई आश्चर्य नहीं हो रहा है। હા, જે આજે તમારી પાસેથી માહિતી આવી રહી છે એનાથી મને કોઈ નવાઈ નહીં પામું. જે રીતે પોલીસ તંત્રને, જે રીતે પ્રશાસન તંત્ર વર્તી રહ્યું છે, ગઈકાલે સાંજે અમે 3 એપ્લિકેશન આપી હતી, એમાં કીધું હતું કે આ 4 જણાનું અપહરણ થયું છે અને એમને બોલાવ્યો અને અમને ક્રોસ કરવા દો. ત્યારે ગઈકાલે કલેક્ટરશ્રીનું રિએક્શન એવું હતું કે આ બહુ ગંભીર મામલો છે, પોલીસ કમિશનરને તરત જાણ કરો અને આ લોકોને હાજર કરવાનું કહો. ત્યાર પછીની જે વિગતો થઈ રહી છે, પોલીસ શાંત થઈ ગઈ છે, આ લોકોને લાવવામાં નથી આવી રહ્યા અને પછી જે રીતે ઇન્કવાયરી થઈ છે એનો અર્થ એમ છે કે ભારતીય જનતા પક્ષ ડરપોક છે, ડરી ગઈ છે. અહીંયા ચૂંટણી હારી જવાનો મોટો બીક લાગી હતી અને પાટીદાર વર્સિસ બીજા મત થાય અને કોંગ્રેસના જે મૂળભૂત મતો છે અને પાટીદાર મત ભેગા થાય તો આ સીટ ભાજપ ગુમાવે એવી પૂરેપૂરી શક્યતા હતી. એમાંથી બહાર નીકળવા માટે આ એક હીન કક્ષાનો પ્રયાસ છે, નિમ્ન કક્ષાનો, આનાથી નીચો જેનું કોઈ ન હોઈ શકે. લોકશાહીમાં ચૂંટણી થવી જોઈએ, મતદારોને અધિકાર છે એમના પ્રતિનિધિ ચૂંટવાના, મતદારોના અધિકારના છીનવવાનો આ એક બહુ હીન પ્રયાસ છે.
બાબુભાઈ, પણ ભાજપવાળા તો એવા કહી રહ્યા છે કે સુરત ભાજપનું ગઢ છે, 5 લાખથી વધારે લીડ અમારી આવે છે, તો આ બધું કરવાની અમને જરૂર જ નથી. આ ખોટા આરોપ લગાવે છે કોંગ્રેસ, એવું સ્પષ્ટ કહી રહ્યું છે ભાજપ.
તો તમે એને લઈને શું કામ આવ્યા? તમે આવો વાંધો શું કામ લો છો? ચૂંટણી લડો ને. ચાવવાને દેખાડવાના જુદા હોય, હાથીને 2 પ્રકારના હોય, આને 32 પ્રકારના છે.
હાથીને બે જ પ્રકારના દાંત હોય, એક પ્રોટેક્શન માટે, એક ખાવાના. આ પાર્ટીને 32 પ્રકારના દાંત છે. જો તમને એમ છે કે તમે ચૂંટણી જીતી જ ગયા છો અને અત્યારનો ઇતિહાસ કહે છે કે ભારત કોંગ્રેસમાં અહીંયા નથી સીટો મળતી, ઓલ રાઈટ, અમે મેદાન છોડી તો જતા નથી, અમે લડીએ છીએ, હારીએ છીએ, હજી પણ હારશું જો પ્રજા અમને નહીં સ્વીકારે તો. પણ પ્રજાને નક્કી કરવા દો ને કે અમને સ્વીકારા કે નથી સ્વીકારા. તમે પ્રજાના જે હક છે એને શું કામ ચીનવો છો? અને આવી ખોટી વાતો કરતા હો તો આવો ફેરલી કહી દો કે નિલેશ પટેલ ભલે લડે, અમે એને હરાવી દેશું.
બાબુભાઈ, એક વાત જરૂર સામે આવી રહી છે. કોંગ્રેસના શીર્ષસ્થ નેતાઓ છે તેઓ કહી રહ્યા હતા કે કોંગ્રેસના પટાવાળા છે શંભુભાઈ, કોંગ્રેસથી વરેલા છે, વર્ષોથી કોંગ્રેસની સાથે રહેલા છે, એને ટિકિટ આપો પણ નિલેશ કુંભાણીને નહીં. ક્યાં ગોતા ખાઈ ગયા કોંગ્રેસવાળા?
એ જે સ્ટેટમેન્ટ આવ્યું રહ્યું છે એ રાજકીય દ્રષ્ટિએ બરાબર નથી. અંગત કારણસર જો કંઈ વાંધો હોય તો આવા પ્રકારના સ્ટેટમેન્ટ ન આપી શકાય. પક્ષ ન કાર્ય કરે, પક્ષની શિસ્તમાં રહેવું જોઈએ, આવી કોઈ વાત નથી. Nilesh Kumbhani સામે જે અત્યારનો માહોલ પેદા થયો છે એમાં એની સામે આક્ષેપો કરી શકાય એવો માહોલ છે, પણ એનો અર્થ એમ નથી કે આધાર વગરના ગમે તેવા પ્રકારના આક્ષેપો કરાય.
બાબુભાઈ, આધાર વગરના કઈ રીતે કહી શકાય? કારણ કે એના ટેકેદાર છે બનેવી છે, બીજો ટેકેદાર છે ભાગીદાર છે, ત્રીજો ટેકેદાર છે ભાણિયો છે, બધા સગા સાઈ આ તે. કોંગ્રેસના કેમ નેતા કાર્યકર્તાઓને ટેકેદાર ના રખાયો?
જુઓ, તમે જે કહો છો એમાં એક વસ્તુ ખોટી છે, એનો ભાણિયો કોઈ નથી, એના બનેવીને એના ભાગીદાર બે છે. બીજી વસ્તુ, જ્યારે કોઈ પણ પક્ષ, ભારતીય જનતા પક્ષ હોય, કોંગ્રેસ હોય કે બીજી કોઈ પણ નેશનલ કે રાજ્યના પક્ષ હોય, જ્યારે કોઈને મેન્ડેટ આપે ત્યારે ઉમેદવાર ઉપર પૂરેપૂરો ભરોસો મૂકવામાં આવે ને ઉમેદવારને કહેવામાં આવે કે તારા ટેકેદાર તું સિલેક્ટ કર. શું કામ? આવું ક્યાંક બને, ભાગ્યે જ બને, પણ આવું બને ખરું. એટલે નિલેશભાઈને પૂરેપૂરી સ્વતંત્રતા આપવામાં આવી હોય કે ભાઈ તમે તમારા ટેકેદાર સિલેક્ટ કરો. અને નિલેશભાઈ એવું તો કેમ વિચારીએ કે એનો સગો બનેવી ફરી જશે, એનો પાર્ટનર ફરી જશે, એના જે બીજા બે માણસો છે એના અંગત ટેકેદારો છે, રાજકીય રીતે એની સાથે વર્ષોથી સંકળાયેલા છે. એટલે આ એક ખૂબ મોટો ભયંકર વિશ્વાસઘાત છે અને આ વિશ્વાસઘાત થયા પછી એમાંથી બહાર આવવું પણ અઘરું હોય છે અને નિલેશ માટે પણ એટલે અઘરું છે, એટલે એ પણ મીડિયા સમક્ષ આવતા ડરે છે.
હવે કોઈ રસ્તો દેખાય છે ખરો? જે પ્રમાણે અત્યારે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે, ફોર્મ રદ થઈ રહ્યું છે, હવે ચૂંટણી લડી શકે એવો કોઈ રસ્તો ખરો વચ્ચેનો?
અમારી પાસે બે જ રસ્તા છે, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જવાના. એ અમારા હાઈકમાન્ડ કહેશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરશું.